Bagdana બબાલના પડઘા હવે આખા ગુજરાતમાં પડી રહ્યા છે. અનેક જગ્યાઓએ આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે હવે junagadhમાં પણ આવી જ રીતે કોળી ઠાકોર સમાજ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને ત્યારબાદ શું કહેવામાં આવ્યું એની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણામાં જે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારબાદ આ આખી ઘટનાઓને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. એની વચ્ચે એસઆઈટીની પણ રચના કરવામાં આવી, પરંતુ હવે કોળી સમાજના લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે જે પણ આખી ઘટના ઘટી એમાં ન્યાય મળે, જે મુખ્ય આરોપી છે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. વધુમાં કહેવામાં આવી રહ્યું છે કે પોલીસ દ્વારા આખી બાબતની તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ જે મુખ્ય આરોપી છે એટલે કે નવનીતભાઈ દ્વારા જેની ઉપર આરોપ લગાવવામાં આવ્યા એ માયાભાઈ આહિરના પુત્ર jayraj આહિરની સામે હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે હવે junagadhનો પણ કોળી ઠાકોર સમાજ ભેગો થયો હતો, ત્યારબાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આજરોજ junagadhની અંદર junagadh જિલ્લાના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા બગદાણાની અંદર નવનીતભાઈ માટે જે હિચકારો હુમલો અસામાજિક તત્વોએ કરેલો છે અને પોલીસ તંત્રએ જે પક્ષપાતી વલણ અખત્યાર કરી અને જે આરોપીના નામ આપ્યા છે એ એને લીધા નથી એફઆઈઆરની અંદર. એટલે આજરોજ અમે માન્ય મુખ્યમંત્રી શ્રીને કલેક્ટર દ્વારા એક આવેદનપત્ર આપી અને માંગણી કરીએ છીએ કે તાત્કાલિક જે ગુનેગારો સાચા છે એ ગુનેગારોને સજા મળે અને નવનીતભાઈને ન્યાય મળે. અમારા ધારાસભ્ય, અમારા કેબિનેટ મંત્રી, વિરોધ પક્ષના તમામ ધારાસભ્યો, સમસ્ત કોળી સમાજના આખા ગુજરાતના આગેવાનો આ બનાવને વખોડી કાઢ્યો. માન્ય મુખ્યમંત્રીને કાલે આવેદન આપીને માંગણી કરી છે અને મુખ્યમંત્રી શ્રીએ પણ સહાનુભૂતિ આ દખલ કરી છે અને સીટની રચના કરી છે. હવે પાણીનું પાણી અને દૂધના દૂધની વાત કરે અને અમે પણ એ રાહની રાહ જોઈ કે ખરેખર નવનીતભાઈને એક ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો કોળી સમાજમાં એટલો બધો આક્રોશ છે કે આખા ગુજરાતમાં એવડું મોટું આંદોલન થવાનું કે કોઈને રોકવાની તેવડ પણ એમાં હશે નહીં.
મારું નામ ચુડાસમા રામદેવભાઈ. આજ રોજ junagadh કલેક્ટર ઓફિસે અમે કોળી અને ઠાકોર સમાજ સાથે મળીને આવેદન દેવા માટે આવ્યા છે. આવેદન દેવાનું કારણ તો કે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામની અંદર એક સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા અને બગદાણા આશ્રમની અંદર કામ કરતા અમારા સમાજના નવનીતભાઈ ઉપર જે આવારા અને લુખ્ખા તત્વો, જેની જ્ઞાત જાત કે સમાજ હોતો નથી, એવા દ્વારા ખૂબ ભયંકર રીતે એમને માર મારવામાં આવ્યો છે. માર એટલો પણ મારવામાં આવ્યો છે કે એને મોતને ઘાટ ઉતાર દેવા એટલો માર મારવામાં આવ્યો છે. પરંતુ અમે સોશિયલ મીડિયાના અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જોયું કે આ મેસેજ ખૂબ વાયરલ થયો કે ભાઈ એક દીકરો સમાજની સેવા કરતો હતો બગદાણા આશ્રમની અંદર, એને ખૂબ માર માર્યો. એટલે ધીરે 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 સોશિયલ મીડિયાના માધ્યમથી અમે પણ લોકો બગદાણા પહોંચ્યા અને અમે જોયું ત્યારે નવનીતભાઈની વાત સાંભળી ત્યારે નવનીતભાઈએ એવું કીધું કે જે આમની અંદર મોટા મોટા માછલાઓ હતા એનો સમાવેશ કરવામાં નથી આવ્યો, નાના નાના માછલાઓને આપી દેવામાં આવ્યા. એટલા માટે થઈ અને અમારા સમાજના તમામ નેતા કોઈ પક્ષપાત છોડ્યા વગર મુખ્યમંત્રીશ્રીને આવેદન પત્ર આપ્યું. મુખ્યમંત્રીશ્રીને એવું પણ કીધું, એટલે મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સીટની રચના કરી અને એની તપાસ સોંપી દીધી. પરંતુ હું આ junagadh કલેક્ટર ઓફિસના માધ્યમથી આજુબાજુ અને ગુજરાતની અંદર અને તંત્રને પણ એક સંદેશો પાઠવું છું, જો આનો તાત્કાલિક નિર્ણય નહીં આવે તો આવતા ટૂંક જ સમયની અંદર બગદાણાની અંદર, યાની કે અમારા જે માંધાતા જન્મ જયંતિ આવે ચૌદમી જાન્યુઆરીએ, તે ભવ્યથી ભવ્ય મોટું આંદોલન કરવામાં આવશે અને આનું પરિણામ તંત્રને પણ ભોગવવું પડશે. કારણ કે ટૂંક સમયમાં જો આનો નિર્ણય નહીં લે તો આજે અમે junagadh આવેદન આપ્યું, ધીરે ધીરે આખા ગુજરાતની અંદર આવેદન આપવામાં આવશે. એટલે અમે પણ ફરી વાર તંત્રને કહીએ કે આનો નિર્ણય તાત્કાલિક લો, કારણ કે ઓડિયો વિડીયો રેકોર્ડિંગ બધું આપને આપવામાં આવ્યું છે, આપને પ્રૂફ પણ બધું પ્રૂફ કરવામાં આવ્યું છે કે ભાઈ આમની અંદર આરોપી કોણ છે, તો શા માટે આરોપીને સાવરવામાં આવે છે? તો ગુજરાતની અંદર આ ગાંધી સાહેબનું ગુજરાત છે, આ મોદી સાહેબનું ગુજરાત છે, અહીંયા આવા લુખ્ખા અને આવા તત્વો કોઈ જ્ઞાતિ જાતિના હોતા નથી. હું કોઈ જ્ઞાતિ જાતિનો નથી કહેતો, પણ આવા તત્વોને તાત્કાલિક ડામવામાં આવે કે ભવિષ્યમાં આવા બનાવ ન બને એટલા માટે અમે આ junagadh કલેક્ટર ઓફિસે કોળી અને ઠાકોર સમાજ સાથે મળી અને આવેદન આપ્યું. આવતા ટૂંક જ સમયમાં આખા ગુજરાતમાં આપશું અને ફરીવાર કહું છું કે ચૌદમી જાન્યુઆરી આવે ત્યાં સુધીમાં આનો નિર્ણય નહીં આવે તો બગદાણા જે આશ્રમ છે બગદાણા બાપાનો, ત્યાં ખૂબ મોટામાં મોટું લાખોની સંખ્યામાં કોળી અને ઠાકોર એકઠા થશે અને એનું ઉગ્રથી ઉગ્ર પરિણામ ભોગવવા માટે પણ આ લોકોને તૈયાર રહેવું પડશે. જય જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ.
ભૂલ થઈ ગઈ, હવે આમાં કંઈક થોડુંક ડિલીટ થઈ તો આવી છે.
એકાદો વિડીયો નાખજો મારા, પછી ડિલીટ કરી નાખ. પાછું મારા એકાદો મોટો વિડીયો ને બનાવવો છે, પછી પાછું ડિલીટ મારી વોટ્સઅપમાં ટ્રાન્સફર.
જય જય કોળી સમાજ, જય માંધાતા મહારાજ, જય વેલનાથ બાપુ, જય રામદેવ પીર.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો,
નવનીતભાઈને ન્યાય આપો.
જય જય કોળી સમાજ.
junagadh કોળી સમાજ એકતા જિંદાબાદ, સમસ્ત કોળી એકતા જિંદા જિંદાબાદ. નવનીતભાઈને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
કોળી એકતા જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
મોબાઈલ સાયલેન્ટ રાખજો ભાઈ બધા.
માન્ય મુખ્યમંત્રી શ્રીને અમે હવે આવેદનપત્ર આપીએ છીએ. માન્ય મુખ્યમંત્રી શ્રીએ અમારા અંદર ધારાસભ્યો અને સંસદ સભ્યોએ રજૂઆત કરી ત્યારે એમ કે સીટની રચના કરી. અમારી માંગણી એવી છે કે સાચા ગુનેગારો પકડાવા જોઈએ, કે જે એમ કે અમારે ફરિયાદી છે એ જેના નામ લે છે એને પક્ષપાતી વલણ થયું છે પોલીસ તરફથી, એ ના થવું જોઈએ અને તટસ્થ તપાસ થવી જોઈએ. એટલે સમસ્ત કોળી સમાજ વતી અમે આવેદન માન્ય મુખ્યમંત્રીશ્રીને પહોંચાડવા માટે વિનંતી કરી.
યોગ્ય ન્યાય મળે.
નીચે નીચે નીચે, હા નીચે નીચે, હા એ વાંધો લઈ ગયા, ચાલો.
આ આખી ઘટનાને લઈ અને જૂનાગઢના કોળી અને ઠાકોર સમાજના જે લોકો ભેગા થયા હતા તેમના દ્વારા પણ એક જ વાત કહેવામાં આવી છે કે આ આખી બાબતમાં જે પોલીસને આરોપીઓના નામજોગ ફરિયાદ કરવા છતાં પણ હજી સુધી જે આખી સમગ્ર ઘટનાને લઈ અને મુખ્ય આરોપીનું નામ ક્યાંક ને ક્યાંક સામે નથી આવી રહ્યું એવી વાત ત્યાં એમના દ્વારા કહેવામાં આવી. વધુમાં આખી બાબતને લઈ અને આગામી સમયમાં ચોક્કસ અને યોગ્ય તપાસ કરી અને જે નવનીતભાઈ છે કે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે એમાં મુખ્ય આરોપીને પકડી અને ન્યાય આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.